નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી માહિતીના આધારે અંકલેશ્વરના ભડકોદ્રાની અયોધ્યાનગર એકમાં રહેતો સુનિલ છેડી મોરિયાના મસાલા ભરેલ થ્રી વ્હીલ ટેમ્પામાં ચેક કરતા બે થેલામાં અજુફા વિમલ મુનક્કા વાટીના એકસો નવ્વાણું પાઉચમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા ચાર લાખ તેતાળીસ હજાર ઉપરાંતનો ગાંજાનો જથ્થો કબજે કરી ત્રણની ધરપકડ કરી ગાંજાનો જથ્થો, ત્રણ લાખનો થ્રી વ્હીલ ટેમ્પો, એકવીસ હજારના મસાલાનો જથ્થો અને બે મોબાઈલ મળી રૂપિયા સાત લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરિયાદ દર્જ કરાવી હતી. આ આરોપીઓ કરિયાણાની દુકાનોનો સર સામાનનું વેચાણ કરતા હોય અને પોતાના ફાયદા માટે અજુફા વિમલ મુનક્કા વાટીના પાઉચમાં માદક પદાર્થની ગોળીઓ આયુર્વેદિકના નેજા હેઠળ વેચાણ કરતા હોવાનું જણાવ્યું હતું. Pintu Modi, Jansakshi news, Ankleshwar.